Quest Foundation દ્વારા પ્રકાશિત મેગેઝિન મા સ્વામીની પ્રેરણા. આ વખતનો વિષય છે જીવનની સાર્થકતા.
લીલીછમ જિંદગી. લેખક પદ્મશ્રી ડૉક્ટર કુમારપાળ દેસાઈ. જરા નજર કરીએ આપણા સંબંધો પર અને વિચારીએ કે એકવાર જે સંબંધનો પ્રારંભ થયો ત્યારે કેટલો અપાર ઉત્સાહ હતો, પરસ્પર માટે કેટલી પ્રગાઢ લાગણી હતી અને એમ હતું કે આગળ જતાં આ સંબંધ જીવનનો એક મૂલ્યવાન સંબંધ બની રહેશે. અને આજે એ સંબંધની હાલત જુઓ. નાઇન ઇલેવનની ઘટનામાં જેમ વર્લ્ડ ટ્રેડ સેન્ટર ભસ્મીભૂત થઈને તૂટી પડ્યું, તેમ તમારો એ સંબંધ સાવ ઓછો થઈને કંટાળાજનક બની ગયો નથી ને? આરંભે જે લાગણી હતી એવી પ્રગાઢ લાગણીમાં ભરતી આવવાને બદલે ઓટ તો સર્જાઈ નથી ને? ઘણા સંબંધોમાં એક સમયે ભરતીનો અનુભવ કર્યા પછી ઓટનો અનુભવ થતો હોય છે. આનું કારણ એ કે આપણે સંબંધના બીજ રોપવામાં ઉતાવળા છીએ, પણ એના સંવર્ધન માટે સહેજે ઉત્સાહી નથી. જેટલા ઉમંગથી એ સંબંધનો પ્રારંભ થાય એટલો ઉમંગ એ સંબંધ વિશે અવિરત જળવાતો નથી. આમાં એક પ્રકારની સ્થગિતતાનો અનુભવ કરીએ છીએ અને સાથોસાથ માનીએ પણ છીએ કે હવે આ સંબંધમાં ધબકતો પ્રાણ કે જીવંતતા રહી નથી. માથે મોટો બોજ લઈને ચાલતા હોઈએ તેમ એનો ભાર વેંઢારીએ છીએ. યુવક અને યુવતી લગ્ન કરીને આવ્યા હોય તે સમયના સંબંધોની મધુરતા કેવી હોય છે, એમાં કેટ કેટલી ઉષ્મા અને આવેગ હોય છે. પાંચેક વર્ષ પછી એ સંબંધમાંથી ભરતી વિદાય લે છે અને વારંવાર ઓટ આવે છે. જેમ જેમ વર્ષો વીતે છે તેમ તેમ એ સંબંધ વધુને વધુ સુસ્ત કે નીરસ બને છે અને એનો રંગ દિન બ દિન ફિક્કો પડતો જાય છે. પહેલાં બંને વચ્ચે લવ હોય અને સમય જતાં લવ અને હેટ બંને થાય અને ત્યારબાદ માત્ર હેટ જ રહે. આવી વ્યક્તિ ફરિયાદ કરશે કે હવે અમારા સંબંધમાં બંધિયાર સરોવર જેવી સ્થગિતતા આવી ગઈ છે, હવે સંબંધ લાંબો ટકે તેમ નથી. આ સંબંધને દફનાવીને કોઈ નવા સંબંધની ખોજમાં નીકળે છે જેમાં જોશ, પ્રેમ અને ઉત્સાહ હોય. વાસ્તવમાં સંબંધની ઈંટ પર સુદૃઢ ઇમારત રચવાની કલાના અભાવે આ પરિસ્થિતિ સર્જાય છે. એ સંબંધ ખોટો કે ભૂલ ભરેલો નહોતો, પણ તમારી માવજતમાં ઉણપ હતી, તમારો અભિગમ ભૂલ ભરેલો હતો અને તેથી ધીરે ધીરે એ સંબંધ સુકાતો ગયો. એમાં પરિવર્તન લાવવાને બદલે આછા થતા દીવામાં તેલ પૂરીએ તેમ નવું તેલ પૂરવાની જરૂર છે, જેનાથી તે દીવાનો પ્રકાશ ફરી પ્રજ્વલિત થાય. કોઈ નવો સંબંધ બાંધવાની દોડ લગાવવાની જરૂર નથી, પરંતુ જે સંબંધ છે એમાં નવું જોશ, નવી પ્રેરણા, નવો ઉત્સાહ અને નવી તાજગી લાવવાની જરૂર છે. અહીં બે મિત્રોની દોસ્તીનું મધુર સ્મરણ જાગે છે. આ બે મિત્રોના નામ છે શ્રી જ્યોતિન્દ્ર યોગી અને શ્રી રસિકલાલ દોશી. ઓગણીસો છપ્પનમાં Mumbai થી પુણે જતી ડેક્કન ક્વીન ટ્રેનમાં એમની પહેલી મુલાકાત થઈ.
દોસ્તીની અતૂટ ગાંઠ બંધાઈ. બંનેએ ઉત્તર ભારતનો રસ્તાને માર્ગે પ્રવાસ કર્યો. ઓગણીસો ઇઠ્યોતેરમાં જપાન એરલાઇનની ટિકિટ પર બોતેર દિવસમાં ચૌદ દેશોનો પ્રવાસ કર્યો. ઓગણીસો એંસીમાં આઠ હજારની ટિકિટ ખરીદીને પેન એમ વિમાનની કંપનીની સ્ટેન્ડ બાય ટિકિટ પર પંચાવન દિવસમાં વિશ્વ પ્રવાસ કર્યો. બંને સાથે ઘણા પ્રવાસો કર્યા. બંનેની મિત્રતાના પચાસ વર્ષ પૂર્ણ થયા. એક સમારોહનું આયોજન કર્યું, જેમાં બંનેના પરિવારજનો અને વિદેશી મિત્રોને નિમંત્રણ આપવામાં આવ્યું. લોકો જન્મદિવસ ઉજવે, પોતાના લગ્નની રજત જયંતિ ઉજવે, પણ મૈત્રીની આવી સુવર્ણ જયંતિ સાંભળી છે ખરી? એવામાં જ્યોતિન્દ્ર યોગીનું અવસાન થયું. એમના તસવીરોના પુસ્તકના વિમોચન સમારંભનું કાર્ય મિત્ર રસિકલાલ દોશીએ કર્યું. સંબંધોના આનંદ પર આપણી અપેક્ષાનો બોજ લાદતા જઈએ છીએ. જેટલી અપેક્ષા વધારે રાખીએ તેટલા વધુ આઘાતો અનુભવવા પડે. આ અપેક્ષાઓ જ આપણા દુઃખનું કારણ બને છે. અપેક્ષા સંતોષાય નહીં એટલે વ્યક્તિ એમ માને છે કે હવે સંબંધ કૃશ કે ક્ષીણ થઈ રહ્યો છે. મારા મિત્રને મારામાં કોઈ રસ રહ્યો નથી. હકીકતમાં આ રસ એટલે આપણી આશા, ઈચ્છા અને અપેક્ષા સંતોષવાનો રસ. સામી વ્યક્તિની જરૂરિયાતનો વિચાર કરવો જોઈએ. આનું કારણ એ છે કે આપણી સામી વ્યક્તિ સામે પુષ્કળ અપેક્ષાઓ ધરાવીએ છીએ, પરંતુ એ આપણા પ્રત્યે કેવી કેવી અપેક્ષા રાખતો હશે તેનો ભાગ્યે જ વિચાર કરીએ છીએ. આમાં વ્યક્તિની વ્યવસ્થા અવરોધ બને છે. કેટલીક વ્યક્તિ વિચારે છે કે આટલું કામ પૂર્ણ કરીને પછી હું સામી વ્યક્તિ માટે આટલું કરીશ. બને છે એવું કે કાર્ય પૂર્ણ થતું નથી, અન્ય વ્યક્તિ પ્રત્યેની લાગણી પ્રગટ કરી શકતો નથી. ઘણી વ્યક્તિઓ વાતચીતમાં એમની ઈચ્છા કે જરૂરિયાત જાણે અજાણે વ્યક્ત કરતી હોય છે. એ કહે નહીં અને તમે એની ઈચ્છા અને આવશ્યકતા પૂર્ણ કરો તો એને કેટલો અપાર આનંદ આવે. એની જરૂરિયાત વિશે આપણે સામાન્ય બુદ્ધિથી અંદાજ પણ મેળવી શકીએ છીએ. એની નાની સી જરૂરિયાત અણધારી રીતે પૂર્ણ થતાં એ પારાવાર સુખમાં ડૂબી જશે. એ સિદ્ધાંત સમજી લેવા જેવો છે કે તમે બીજાને સુખી બનાવશો તો જ તમે સુખી થશો. દરેક વ્યક્તિ પોતાની જાતને મહત્ત્વની માનતી હોય છે. નોકરને પણ એના કામની પ્રશંસાની જરૂર હોય છે. જો કોઈ એની પ્રશંસા કરે તો એને ખૂબ ગમે છે. એનો કામનો ઉત્સાહ વધે છે. એને લાગે છે કે સામી વ્યક્તિ એને ચાહે છે. ઘણા લોકો એમ માને છે કે કામ બરાબર કરવું એ નોકરની કે હાથ નીચેના કર્મચારીની ફરજનો ભાગ છે, તેથી એ કંઈ ઉપકાર કરતો નથી, માટે એની પ્રશંસા કરવાની સહેજ જરૂર નથી. પરંતુ આ ધારણા ખોટી છે. સામાન્ય માણસને પણ પોતાના કામની કદરદાની ગમે છે. કેટલાક વક્રદ્રષ્ટાઓ હંમેશા વાંકું જ જોતા હોય છે અને એને પરિણામે એમને બીજાની નિંદામાં વિશેષ રસ પડે છે. નિંદા એ કબૂતર જેવી છે. તમે જેની નિંદા કરો એને એની જાણ થયા વિના રહેતી નથી.
માણસ પ્રશંસા ભૂલી જાય છે, પણ પોતાની નિંદાને ક્યારેય વિસરી શકતો નથી. આથી કદાચ તમે પ્રશંસા કરી શકો નહીં તો વાંધો નહીં, પણ નિંદાથી તો અળગા જ રહેવું જોઈએ. આપણે અમૂલ્ય એવી જિંદગી મેળવી છે અને જાણીએ છીએ કે જે વીતી ગયેલો સમય પાછો આવતો નથી. ગઈકાલનો શનિવાર હવે આપણા જીવનમાં ફરી ક્યારે આપણને મળવાનો નથી. જિંદગીની ક્ષણોનો મહિમા સમજવા જેવો છે. આજે આપણે સમયને જાણીએ છીએ, પણ એ સમયનો સાર્થક ઉપયોગ કરતા નથી ફાવતું. જે જમાનામાં ઘડિયાળ ન હતી તે જમાનામાં લોકોનું જીવન વ્યવસ્થિત હતું. હવે મોબાઈલમાં ઘડિયાળ છે અને અલાર્મ પણ છે, પણ છતાં જીવન અસ્તવ્યસ્ત છે. એ સુવાના સમયે ભોજન કરે છે અને ભોજન કરવાના સમયે સમયે બગાસા હોય છે. આ પરિસ્થિતિના નિવારણ માટે વ્યક્તિએ સમયનો મહિમા સમજીને પોતાના સંબંધોનું ઘડતર કરવું જોઈએ. આપણા દુઃખ ગાવા માટે આપણે જેટલા ઉત્સુક હોઈએ છીએ તેટલા બીજાના દુઃખો સાંભળવા નિરુત્સાહી હોઈએ છીએ. આપણા પુત્રની સિદ્ધિ કે આપણી સમૃદ્ધિની જાહેરાત કરવા માટે જેટલા આતુર હોઈએ છીએ એટલા જ બીજાની સિદ્ધિ અને બીજાની સમૃદ્ધિ પ્રત્યે ઉદાસીન હોઈએ છીએ. પોતાનું સંતાન ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થાય તો પિતા ગર્વથી છાતી ફૂલાવીને સર્વને કહેતો હોય છે, પરંતુ બીજાનું son first class first pass થાય તો માને છે કે એણે પરીક્ષાના બીજાના પેપરમાંથી ચોરી કરી છે અથવા તો લાગવગ ચલાવી હશે. એકાદ દિવસ રાત્રે બેસીને વિચાર કરો કે આજે આખા દિવસમાં તમે બીજાની પોતાની વાત કેટલી કહી અને તમે બીજાની વાત કેટલી સાંભળી. મહાન પુરુષોની એક ખાસિયત એ છે કે તે હંમેશા બીજાની વાત શાંત ચિત્તે સાંભળતા હોય છે. રામકૃષ્ણ પરમહંસ હોય કે રમણ મહર્ષિ હોય કે પછી મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રી હોય, એ હંમેશા બીજાને પોતાના કાન આપતા અને પછી જીભથી ઉત્તર આપતા. સંબંધો દ્રઢ કરવાનું એ મહત્વનું પરિબળ છે કે જેની સાથે સંબંધ હોય તેની સાથે નિરાતે બેસીને એના હૃદયની વાણી સાંભળો અને મદદરૂપ થવા વિચાર કરો. તમારા સુવાસિત સંબંધોનું મધુર સંગીત ગુંજી ઉઠશે. સંબંધોમાં કશુંક નવું ઉમેરવા કોશિશ કરો, એમાં કોઈ નવું તત્વ આવે તેવો પ્રયાસ કરો. જે વ્યક્તિ પોતાની ઉંમરને ઓળખે છે એ જ પોતાના સંબંધોને તરોતાજા રાખી શકે છે. એક સમયે પુત્ર નિશાળમાં ભણતો હોય ત્યારે પિતા પુત્ર વચ્ચેના સંબંધની જુદી પરિસ્થિતિ હોય છે. યુવાન થાય અને વ્યવસાય કરે ત્યારે પિતા પુત્રના સંબંધમાં નવી સ્થિતિનું નિર્માણ થાય છે અને એ જ રીતે પુત્રને ત્યાં પુત્ર આવે ત્યારે વળી સંબંધનું નવું પરિમાણ સર્જાય છે. આમ જીવનમાં પરિસ્થિતિ પલટાતી રહે છે અને એ બદલાતી પરિસ્થિતિને ઓળખીને માણસે પોતાના સંબંધો દ્રઢ કરવા જોઈએ. સંબંધોમાં ઉષ્મા લાવવા માટે નવા નવા પ્રયાસો કરવા જોઈએ. જેમ તમે રોજ પરોઠા ખાઈને કંટાળો, પછી પિઝા ખાવા કેવા આતુરો છો. તમારા સંબંધોમાં કંઈક નવું બને અને નવો રોમાંચ જાગે તેવી અજમાયશ કરતા રહેવી જોઈએ અને તો જ એ સંબંધો વર્ષોના વર્ષો સુધી લીલાછમ રહેશે. સમાપ્ત.